આજથી 12 રાજ્યોમાં સઘન મતદાર યાદી સુધારાની શરૂઆત કરવામાં આવી છે, જેમાં ગુજરાતમાં પણ એસઆઈઆરની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. આ કાર્યક્રમ એક મહિના સુધી ચાલશે, જેની કામગીરી તમામ જિલ્લામાં કરવામાં આવી રહી છે. સુરતમાં પણ મતદાર યાદીમાં સુધારણા કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે હાલ સુરત શહેર સહિત જિલ્લામાં કુલ 48,73,512 મતદાતાઓ છે, જેમાંથી ઘણા મતદાતાઓ પરપ્રાંતીય છે, જે કારણે ઘણા મતદારો એક કરતાં વધારે રાજ્યોમાં મતદાન કાર્ડ ધરાવે છે. આવામાં મતદારો સામે કાર્યવાહી કરવામાં આવશે. આ અંગે માહિતી આપવા માટે સુરત જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘીના અધ્યક્ષસ્થાને પત્રકાર પરિષદ પણ યોજવામાં આવી હતી.
સ્ટાર્ટ કરીએ. સૌને નમસ્કાર. આપણે બધા જાણીએ છીએ કે ભારતના ચૂંટણી પંચ દ્વારા તારીખ 27/10/25ના રોજ 1/1/2026ની લાયકાતની તારીખના સંદર્ભમાં મતદાર યાદીનો ખાસ સઘન સુધારણા કાર્યક્રમ, એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન જે છે, એસઆઈઆર, એ જાહેર કરવામાં આવેલ છે. અને આના જે આપણે એનું જાણીએ તો જે એનો હેતુ છે એ મતદાર યાદીમાં જે સુધારો આપણે જે કરીએ છીએ ચૂંટણી પહેલાં અને જરૂરિયાત અનુસાર, એના અનુસંધાને જે છેલ્લી એસઆઈઆરની પ્રક્રિયા હતી એ 21 વર્ષ પહેલાં 2002થી 2004 સુધીમાં કરવામાં આવી હતી. અને હવે જે નવી એસઆઈઆર આપણે જે આજે કરી રહ્યા છીએ, આજથી એનો તબક્કો સ્ટાર્ટ થઈ છે, તો એના અલગ અલગ છ તબક્કાઓ છે. એમાંથી જે પહેલો તબક્કો હતો, જેમાં મતદારો જે પ્રિન્ટિંગ અને તાલીમનો એક તબક્કો હતો, જેમાં જેટલા પણ એસઆઈઆર સાથે સંલગ્ન ફંક્શનરીઝ હતા, આ લોકોની અમે ટ્રેનિંગ કરી દીધી છે. ઇવન પોલિટિકલ પાર્ટીઝ સાથે પણ મિટિંગ કરીને અને એમના જે બીએલએસ છે, બૂથ લેવલ એજન્ટ, આ લોકોની પણ જે તાલીમ છે એ અમે કમ્પ્લીટ કરી છે. બીજો તબક્કો છે આપણે 4થી નવેમ્બરથી, એટલે આજથી 4થી ડિસેમ્બર સુધી, જેમાં દરેક ઘર સુધી આપણે બીએલઓ મારફત પહોંચવાના છીએ અને જે એન્યુમરેશન ફોર્મ્સ છે, એટલે એ ત્યાં જશે અને એન્યુમરેશન ફોર્મ, જેને અમે આપણે ઈએફ કહીએ છીએ, તો ઈએફની વિતરણ કરશે અને એ પછી પાછો લેશે. એટલે એક મહિનામાં બીએલઓ ઘર ઘર સંપર્ક કરીને એમને ફોર્મ ડિસ્ટ્રીબ્યુટ કરશે અને ફોર્મ ફિલઅપ કરીને એ પાછા લેશે. જો મતદાર ન મળે તો એમાં ત્રણ વખત બીએલઓસ છે એમના ઘરે જશે, ત્રણ વખત સંપર્ક કરવાનું ટ્રાય કરશે અને જો એના પછી જેટલા પણ એન્યુમરેશન ફોર્મ આપણે પાછા મળ્યા હોય એને આપણે જે છે ઈઆરઓ અને એઆરઓને સબમિટ કરશે, જે ઇલેક્ટોરલ રજિસ્ટ્રેશન ઓફિસર છે એમને સબમિટ કરશે ફોર્મ. અને જે લોકોના જે ગણતરી ફોર્મ પ્રાપ્ત થયા છે એવા તમામ મતદારોના નામ જે છે એ ડ્રાફ્ટ યાદીમાં સામેલ થશે. અને ત્રીજો તબક્કો આપણો ડ્રાફ્ટ મતદાર યાદીનું પ્રકાશન છે, એ 9મી ડિસેમ્બરે આપણે કરવાના છીએ. એના પછી ચોથા તબક્કામાં જે ઈઆરઓ અને ઈઆરઓસ છે એ 9મી ડિસેમ્બર 25થી 8મી જાન્યુઆરી 2026 દરમિયાન જે લોકોના નામ જે 2002થી 4વાળી એસઆઈઆરની યાદીમાં મળતા નહીં હોય કે મેપિંગ નહીં થતું હોય, એવા લોકોને જે લિંક નહીં થાય તો એવા લોકોને, એવા મતદારોને નોટિસ અપાશે અને એમને શું છે કે નોટિસનો તબક્કો છે.